નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો જોઈએ રંગોનું અનેરું પર્વ એટલે ધૂળેટી. તો મિત્રો, એકવાર જરૂરથી સાંભળજો. હોળીના બીજા દિવસે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે સવારથી સૌ કોઈ નાના મોટા એકબીજા પર અબીલ, ગુલાલ તેમજ નિત નવા રંગો છાંટી રંગોની વર્ષામાં તરબોળ થઈને પોતાનો ઉત્સાહ અને આનંદ વ્યક્ત કરે છે. કેટલાક લોકો આ દિવસે ભગવાન શિવને યાદ કરી ભાંગના નશાનો આનંદ લઈને મસ્ત બનીને નાચે છે. ધૂળેટીનો તહેવાર એકબીજાને ગુલાલ લગાવવાની એકબીજાને ગુલાલ લગાવી અને રંગ છાંટવો સામાજિક મેળમિલાપ અને ભાઈચારાની એકતાનું પ્રતીક છે. રંગની પિચકારી અને ગુલાલથી રમવાની પ્રથા તે સંકેત આપે છે કે હવે ઠંડીની ઋતુ પૂર્ણ થઈ ગઈ છે અને ગરમીના દિવસો ચાલુ થઈ ગયા છે. તેથી હવે ગરમ પાણીથી નહાવાની કોઈ જ જરૂરત નથી. હવે ઠંડા પાણીથી નહાવામાં કોઈ જ નુકસાન નથી. હોળી ધૂળેટીનો ઉત્તમોત્તમ ઉજવણીનો રસ ચાખવો હોય તો વ્રજભૂમિ જેવી ઉમંગભર ભૂમિ ભારતભરમાં નથી. અહીંની ધૂળ પણ આ દિવસોમાં ગુલાલ બની બ્રિજબાળને તોફાને ચડવા ઉશ્કેરાતી રહે છે. વ્રજનો પ્રત્યેક બાંકો છોકરો કાન્હો અને પ્રત્યેક છબીલી છોરી રાધાના પરિવેશમાં આ દિવસે ગુલતાન બની મહાલે છે. હોળીના વિવિધ લોકગીત જેવા કે ફાગ, ધ્રુપદ, ધમાર, રસિયા, રંગ કે ડબકી હોરી જેવા ઋતુગીત વ્રજના દરેક નરનારીના મુખેથી લયબદ્ધ રીતે વહ્યા કરે છે. આ દિવસે ગાયન, વાદન, નૃત્ય નાટકો, લોકગીતો એટલે કે રસિયાનું માન કરવામાં આવે છે. સામૂહિક રીતે ઘણા જ અવનવા કાર્યક્રમોથી વ્રજભૂમિની ગલી ગલી રાસલીલાઓથી ઉભરાય છે. ધૂળેટીના દિવસે લોકો એકબીજા સાથે નિર્દોષતાથી હાસ્ય, મજાક, કટાક્ષવાણી ઉચ્ચારે છે. અબીલ, ગુલાલ, ચંદન, હળદર અને અત્તર તથા ગુલાબજળનો રંગબેરંગી પિચકારીઓથી એકબીજા ઉપર છંટકાવ કરવામાં આવે છે. આ ઉપરાંત એકબીજા પ્રત્યે મીઠાશ ટકી રહે તે હેતુથી અવનવી વાનગીઓ પીરસવાનો પણ કાર્યક્રમ યોજાય છે. વ્રજમાં સૌથી વધારે પ્રખ્યાત બરસાનાની લઠમાર હોળી છે. બરસાના એ મથુરા પાસે આવેલું રાજા રાધાજીનું જન્મસ્થાન છે. અહીંની લઠમાર હોળીની ખાસિયત એ છે કે બરસાના ગામની સ્ત્રીઓ શણગાર સજી લાંબા ઘૂમટા તાણીને ખાસ પ્રકારની તૈયાર કરવામાં આવેલ કલાત્મક લાઠી દ્વારા હોળી ખેલવા તૈયાર રહે છે.
ત્યારે નંદગાંવથી હોળી રમવા આવેલા પુરુષો જે રાધાજીના મંદિર લાડીલીજી પર ધજા ફરકાવવાનો પ્રયત્ન કરે છે, ત્યારે મહિલાઓ પુરુષો પર જમકર લાઠીનો પ્રહાર કરે છે. સ્ત્રીઓના નાજુક હાથમાં ચૂડલાનો રણકાર લાઠીના પ્રહારને ખનકદાર બનાવી દે છે. પુરુષો તેનો ખાસ પ્રકારની ઢાલથી પ્રતિકાર કરતા કરતા આ લાઠીનો માર સહન કરે છે. જો પુરુષો આ મારમાં પકડાઈ જાય તો તેમને મહિલાના પરિવેશમાં શૃંગાર સજીને નાચ નચવવામાં આવે છે. પૌરાણિક કાળમાં શ્રી કૃષ્ણને પણ બરસાનાની ગોપીઓએ આ રીતે નાચ નચાવ્યા હતા. મિત્રો, તમને મારી આ story ગમી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આગળની નવી નવી story મળતી રહે.